નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકી ના નાદ સાથે સાવરકુંડલામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત જન્માષ્ટમીની એકસો આઠ કાનુડા સાથે વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે નાસિક ઢોલ સાથે સાવરકુંડલા માંગ સનાતન આશ્રમ જેસરોડ ખાતેથી શિવાજીનગર, આડી શેરી, આઝાદ ચોક, રીધી સીધી ચોક, કાપેલધાર, દેવળા ગેઇટ, ગાંધી ચોક સહિતના રાજમાર્ગો પર વિશાળ શોભાયાત્રા નીકળીને હવેલી ખાતે ભવ્ય મહોત્સવ પૂર્ણ થઈ હતી. આ તકે સાવરકુંડલા શહેરની દરેક સંસ્થા, જ્ઞાતિના આગેવાનો અને દરેક હિન્દુ પ્રેમી જનતા દ્વારા શોભાયાત્રા દરમિયાન પોતાની કૃતિઓ અને સુશોભિત ટ્રેક્ટરો સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા અને સોનેરી રથમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લહાવો મોટી સંખ્યામાં શહેરના લોકોએ મેળવીને ધન્યતા અનુભવી હતી. અને નારી શક્તિ ઉત્થાન, મહિલા સશક્તિકરણ દ્વારા શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દંડયુદ્ધ રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સાવરકુંડલા હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત વિશાળ શોભાયાત્રા માંગ એકસો આઠ કાનુડા અવનવા શણગાર સજીને આવેલ એ તમામ કાનુડાને મુખ્ય સ્પોન્સર શામળાદાસ હરજીવન દાસ છાંટબાર, નીરજ સ્ટીલ અને સહ સ્પોન્સર તપનભાઈ હર્ષદભાઈ દવે, સમર્પણ એન્ટરપ્રાઇઝ, સહ sponsor Sagar machinery store, silver submersible pump અને મોટર્સ દ્વારા સ્કૂલ બેગ ગિફ્ટ આપવામાં આવી હતી. અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે હિન્દુ યુવા સંગઠનના તમામ સદસ્યોએ જહેમત ઉઠાવી હતી તેમ સમગ્ર હિન્દુ યુવા સંગઠનની યાદી માંગ જણાવ્યું હતું.
હિન્દુ પરિષદ, બજરંગદળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા છેલ્લા નવ વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવે છે. એવી જ રીતે આ વખતે એકસો આઠ કાનુડા સાથે વિરાટ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં એકસો આઠ કરતાં પણ વધારે નાના નાના બાળકો વેશભૂષા ધારણ કરી અને શોભાયાત્રામાં જોડાયા હતા તથા હિન્દુ ભારતીય સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતી વિવિધ ટ્રેક્ટરો અને સુશોભિત ટ્રેક્ટરો સાથે લોકો જોડાયા હતા.